તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી Dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણું જીરું 18થી 20 દિવસની આજુબાજુનું થયું છે મિત્રો. એમાં એવું છે કે આપણે કોરવાણ 17 તારીખે ચાલુ કર્યું હતું, પણ અને 20 તારીખે આપણે પૂરું થયું હતું પહેલું પિયત. એટલે અમુકમાં આપણે 20 દિવસ થયા છે, અમુકમાં 18 દિવસ થયા છે, અમુકમાં 19 દિવસ થયા છે, એવું છે. તો કેવું જીરું છે એ બધું તમને આગળ વિડીયોની અંદર આપણે બતાવવું. તો વિડીયો પૂરો જોજો મિત્રો, અને કેવું જીરું છે તમે પણ કમેન્ટ કરજો કે શું ટ્રીટમેન્ટ કરવી. તો પૂરો વિડીયો જોજો મિત્રો, કેવું જીરું છે આગળ બતાવું વિડીયોમાં. અને ચેનલમાં મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, આગળ આપણે તમને જીરું બતાવીએ અને કયા કયા બિયારણ વાવ્યા છે એ પણ માહિતી વિડીયોની અંદર આપું. તો જુઓ મિત્રો, આવું જીરું આપણું થઈ ગયું છે અને પહેલું પિયત આપ્યું એના પછીનું આપણે મિત્રો આજે 18થી 20 દિવસનું થયું છે. તો જીરાનો મિત્રો સરસ ઉગાવો આપણે આવી ગયો છે. તો આ કયું બિયારણ છે એ પણ આગળ આપણે વિડીયોમાં માહિતી આપી. આપણે અલગ અલગ 2થી 3 બિયારણનું વાવેતર કર્યું છે. તો જીરું મિત્રો આપણે ઘણું બધું ઘાટું ઉગ્યું છે, જોઈ શકો છો મિત્રો તમે. અને સરસ મજાનો જીરાનો ઉગાવો આપણે આવી ગયો છે. તો હવે મિત્રો આને આપણે 1-2 દિવસમાં દવાનો છંટકાવ કરી દઈશું. અને આપણે 2 જ પિયત આમાં આપ્યા છે અને પછી આપણે 4-5 દિવસ ઓરો ત્રીજું પિયત પણ આપણે આપી દઈશું. તો હજી એકય વાર આપણે દવા છાંટી નથી, તો હજી જીરું કમ્પ્લીટ હવે ઉગ્યું છે. એટલે આપણે અમુક સહેજ આ કપલા જેવું લાગે છે, એટલે એકાદો દવાનો સારો એવો રાઉન્ડ આપણે આપી દેવી, એટલે જીરું આપણું વિકાસમાં આવી જાય. તો જુઓ મિત્રો, તો આપણે મિત્રો આજે અત્યારે ઉગેલું તમને બતાવ્યું એ બિયારણ છે ગિરિરાજ. એના પછી આપણે જ્યોતિ 7 નંબર અને તુલસી, જે અક્ષય તુલસી આવે છે, એ 3 વેરાયટીનું આપણે વાવેતર કર્યું છે. અને ત્રણે ત્રણ બિયારણ મિત્રો ઉગવામાં ટોપ ઉગી ગયા છે, આપણે સરસ મજાના ઉગી ગયા છે.
તો જીરું બધું મિત્રો કમ્પ્લેટ ફર્સ્ટ ક્લાસ આપણે દેખાવા માંડ્યું છે. તો હવે 1-2 દિવસમાં મિત્રો આને આપણે દવાનો એકાદો સારો એવો કુણપનો રાઉન્ડ આપી દઈશું અને પછી આપણે થોડાક દિવસમાં 4-5 દિવસ પછી ત્રીજું પાણી ચાલુ કરી દઈશું, ત્યારે આપણે એને ખાતરને એવું પછી આપી દઈશું. જુઓ મિત્રો, એટલે અમુક અમુક આપણે નિંદામણ છે, પણ આપણે એક હજી પાણી પીને થોડુંક જીરું સારું મોટું એવું થાય પછી આપણે એમાં નિંદામણ કરીશું. તો મિત્રો આપણે આમાં પહેલું પિયત મેં તમને કીધું એમ 17 તારીખે આપ્યું હતું અને 20 તારીખે આપણે પહેલું પિયત પૂરું થયું હતું. એટલે પછી આપણે 8-9 દિવસે એટલે 25 તારીખની આજુબાજુ આપણે બીજું પિયત આપ્યું હતું. પછી બે પાણી આપણે જીરું કમ્પ્લેટ ઉગી ગયું એટલે ત્રીજું પિયત આને નથી આપ્યું. તો ભલે ચાલો મિત્રો, જીરું આપણું તમે જોયું કમ્પ્લેટ ઉગી ગયું છે. અને મિત્રો આમાં આપણે અમુક જમીન રેતાળ છે થોડીક, એટલે સહેજ જાંબુડિયાની પણ આમાં તકલીફ રહેશે, એટલે આપણે સારી એવી દવાનો છંટકાવ કરી દઈશું. 2 દિવસમાં કઈ દવા છાંટવી છે એ પણ આપણે વિડીયોથી બતાવશું તમને. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.